બીલીમોરા ખાતે ગણેશોત્સવનો રંગેચંગે પ્રારંભ. શ્રીજીની મૂર્તિઓની સાથે તેમના મંડળો દ્વારા કરવામાં આવેલું સુંદર ડેકોરેશન પણ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. બીલીમોરા ખાતે ગણેશ ચતુર્થી નિમિત્તે ઠેર ઠેર શ્રીજીની મૂર્તિઓનું વિધિપૂર્વક પૂરી શ્રદ્ધાથી સ્થાપન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ગણદેવી રોડ પર આવેલું મન્નત કા રાજા, દેવસરના રાજા, દેવસરના ગણરાજા, ગણદેવી રોડ રેલવે ફાટક પાસે તેમજ સાર્વજનિક ઉત્સવ સમિતિ દ્વારા અનંત ચૌદશ સુધી સ્થાપિત શ્રી ગણેશજીની મનમોહક આકર્ષક મૂર્તિઓની અને એક ઝલક અહીં પ્રસ્તુત કરી છે. પ્રથમ પૂજ્ય એવા ગણાધિપતિ ગણપતિ આજે વિશ્વભરમાં પ્રસિદ્ધ બની ચૂક્યા છે. ઇન્ડોનેશિયાથી ચલણી નોટો પર આજે પણ ગણપતિ ભગવાનની તસવીરો છપાય છે. પૃથ્વી પર જ્વાળામુખી તબાહી ન મચાવે તેટલે જ્વાળામુખીના મુખ પાસે ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. આમ અનેક ઠેકાણે ગણપતિજી પૂજનીય દેવ તરીકે પૂજાઈ રહ્યા છે. અહેવાલ પંકજ જોશી, lokarpan.